ના, હમણાં હે? ના, હવે અમે તો તમે કીધું એટલે અમારે
દેવભૂમિ જિલ્લા તેમજ અનેક જિલ્લાઓમાંથી એક થયા છો અને આની સામે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે સમગ્ર આહીર સમાજ સાથે મળી ખંભે ખંભા મિલાવીને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. તો સરકારશ્રી વિચારે અને હીરાભાઈ જોટવાએ ભલે
પૂર્વ મંત્રી શ્રી gujarat રાજ્ય. આજરોજ જામનગર જિલ્લાના સમસ્ત આહીર સમાજ, અમારા સમાજના મોભી અને આખા gujarat રાજ્યના આહીર આગેવાન, જુનાગઢ જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લાના હીરાભાઈ જોટવા, કે જે એને અત્યારે સરકારે અથવા તો રાગદ્વેષથી અથવા તો રાજકીય રીતે એની ધરપકડ કરી અને એના રિમાન્ડ લીધા છે. જે મનરેગા બાબતની વાત છે તો મનરેગામાં જે કંપનીઓ છે એમાં હીરાભાઈ જોટવાનું એ કંપનીઓમાં કોઈ પણ જગ્યાએ નામ નથી, એ સાબિત થયેલી વસ્તુ છે. અને હીરાભાઈ જોટવાને રાજકીય રાગદ્વેષથી એની ધરપકડ કરી અને અત્યારે રિમાન્ડ પૂરા થઈને એને જેલમાં મોકલી દીધા છે. આખા ગુજરાતની અંદર આપ સૌ જાણો છો એ રીતે સરકારના મંત્રી શ્રી બચુભાઈ ખાબડના પુત્રોએ જે મનરેગામાં કૌભાંડ કર્યું અને એ કૌભાંડમાં એના દીકરાઓ બંને જેલમાં છે, એના રિમાન્ડ લીધા છે, છતાં બચુભાઈ ખાબડનું રાજીનામું નથી લેવામાં આવ્યું. અને એ વસ્તુને દબાવી દેવા માટે gujarat સરકારે અથવા તો કિન્નાખોરી રાખી અને અમારા રાજ્યના જે હીરાભાઈ જોટવાને ધરપકડ કરી છે એને અમે સમસ્ત gujarat આહીર સમાજ અને જામનગર જિલ્લાના આહીર સમાજ સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અને અમારે ન્યાયની માગણી છે કે હીરાભાઈ જોટવાને તાત્કાલિક એને છોડવામાં આવે અને આખો gujarat સમાજ અને ઇતર સમાજ પણ હીરાભાઈ જોટવાની સાથે છે. અને આ બાબતમાં જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે સરકાર મારફત તો આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન અમે આહીર સમાજ આખા ગુજરાતમાં કરશું અને ફરી ફરીથી અમે કહીએ છીએ કે આ વસ્તુને વહેલાસર સરકાર ન્યાય આપે અને જે અમે આવેદન તાલુકા તાલુકે જિલ્લા લેવલે આપ્યા છે એનું યોગ્ય ન્યાય સરકારશ્રી મારફત મળે.